ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર ભાજપને થશે મોટું નુકસાન, રાજકીય નિષ્ણાંતો દ્વારા ભવિષ્યવાણી કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને સૌથી વધુ ચર્ચા એ વાતની થઈ રહી છે કે બહુમતી કોને મળવાની છે. એક તરફ ભાજપના નેતૃત્વવાળી એનડીએ બેઠક છે, તો બીજી તરફ કોંગ્રેસ, સમાજવાદી પાર્ટીઓ જેવા વિપક્ષી દળોનું ઇન્ડિયન ગઠબંધન જોવા મળ્યું છે. જો કે હજુ સુધી ચૂંટણી પરિણામો આવ્યા નથી, પરંતુ રાજકીય નિષ્ણાંતો તરફથી સતત બેઠકોને લઈને ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે. આ દરમિયાન યોગેન્દ્ર યાદવે એકવાર ફરીથી રાજસ્થાન, ગુજરાત અને યુપીની અંદર ભાજપને લઈને તાજી ભવિષ્યવાણી કરી છે. યોગેન્દ્ર યાદવે કહ્યું છે કે ભાજપે કર્ણાટકથી લઈને બિહાર સુધી ગત ચૂંટણીમાં જે રીતે જીત મેળવી હતી તેવું આ વખતે થશે નહીં. પાર્ટીનો વોટ શેર પાંચથી લઈને દસ ટકા ઘટશે. અમુક વિસ્તારોમાં બેઠકનું પણ નુકસાન થશે. તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોની અંદર ગઈ વખતે ભાજપે જેવું ક્લીન સ્વીપ કર્યું હતું તેવું આ વખતે થવાનું નથી. આ વખતે તેને કેટલીક બેઠકોનું પણ ભાજપને નુકસાન થઈ શકે છે. ગુજરાતની અંદર ભાજપની ધાક હવે ઘટેલી જોવા મળી છે. યોગેન્દ્ર યાદવે જણાવ્યું છે કે ગુજરાતની અંદર ભાજપનો વોટ શેર ઘટશે, પરંતુ બેઠકો ઘટાડો થવાની શક્યતા હવે ખૂબ જ ઓછી છે. તેનું કારણ એ છે કે ગત ચૂંટણીમાં જીતનું માર્જિન ખૂબ વધ્યું હતું. તેમ છતાં બનાસકાંઠા, આણંદ અને ભરૂચ જેવી બેઠકો ઉપર ભાજપની મુશ્કેલી વધી શકે છે. ગુજરાતમાં ભાજપને બે બેઠકનું નુકસાન થઈ શકે છે. ગત ચૂંટણીની અંદર ગુજરાતની તમામ છવ્વીસ બેઠક ઉપર ભાજપે મોટા અંતરથી જીત મેળવી હતી. રાજસ્થાનની અંદર ભાજપની હાલત કેવી થશે તે અંગે માહિતી મેળવીએ તો રાજસ્થાન અંગે પણ વાત કરતા યોગેન્દ્ર યાદવે કેટલાક ચોંકાવનારા ખુલાસા કર્યા છે. તેમણે કહ્યું છે કે રાજસ્થાનની અંદર ભાજપે થનારું નુકસાન એક ભાગે કેન્દ્રિત છે. આ રાજ્યની અંદર પહેલા તબક્કાની અંદર ચૂંટણી થઈ હતી, ભાજપને નુકસાન થશે. ગંગાનગરથી લઈને ટોંક સુધીના વિસ્તારની અંદર ભાજપને નુકસાન થયું છે. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી મંગળસૂત્ર વાળું નિવેદન પણ હાલ વિવાદાસ્પદની અંદર આવેલું જોવા મળ્યું હતું. રાજકીય નિષ્ણાંતો કહે છે કે લોકસભા ચૂંટણી માટે આ વખતે રાજસ્થાનની અંદર કોંગ્રેસે આરએલપી અને સીપીએમની સાથે કરાર કરી લીધા છે, જે વિધાનસભા ચૂંટણીની અંદર કરવામાં આવ્યા ન હતા. મારું માનવું છે કે ભાજપને રાજસ્થાનની અંદર આઠ બેઠકનું નુકસાન થવાનું છે.
તેમનું કહેવું છે કે રાજસ્થાનની અંદર લોકોની વચ્ચે મુખ્યમંત્રી ભજનલાલ શર્મા લોકપ્રિય નથી. રાજસ્થાનની અંદર લોકસભાની પચીસ બેઠકો છે, જેમાંથી ચોવીસ ઉપર ગઈ વખતે ભાજપે જીત મેળવી હતી. યુપીની અંદર પણ જોવા મળશે મોટા ફેરફારો. રાજકીય નિષ્ણાતો જણાવ્યું છે કે યુપીની અંદર મુખ્યમંત્રી લોકપ્રિય છે, એ વાતનો કોઈ પણ ઇનકાર નથી. ભાજપને અહીં ફ્રી રાશન માટે ક્રેડિટ આપવામાં આવે છે. કાયદો વ્યવસ્થાનું ફેક્ટર પણ ભાજપના પક્ષની અંદર કામ કરે છે, પરંતુ ભાજપના સાંસદો વિશે લોકોનો મત બિલકુલ અલગ છે. ત્યાં લોકોને લાગે છે કે સ્થાનિક મુદ્દાને બસ યોગી અને મોદી કરીને દબાવી દેવામાં આવી રહેલા છે. લોકો હવે આ માટે તૈયાર નથી. પહેલી વખત પણ જોવા મળ્યું છે કે બસ પાટાના હોટલો પે હવે સપ્પા તરફ લોકો વળતા જોવા મળ્યા છે. યોગેન્દ્ર યાદવે જણાવ્યું છે કે યુપીની અંદર દલિતોની અંદર એ મેસેજ ગયો છે કે બંધારણ બચાવવાનો સમય છે. આ સિવાય કોમન ફેક્ટર જેમ કે મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોની સ્થિતિ પણ મુખ્ય મુદ્દાઓ જોવા મળ્યા છે. આ બધું ભેગું કરીને જોવામાં આવે તો ખ્યાલ આવશે કે ભાજપને યુપીમાં દસ બેઠકનું નુકસાન થઈ શકે છે. ભાજપને ગઈ વખતે બાસઠ બેઠકો મળી હતી, જ્યારે સહયોગીઓની સાથે એનડીએને બેઠકોની સંખ્યા ચોસઠ હતી. ભાજપે સિત્તેર બેઠકો જીતવાનું લક્ષ્ય મૂક્યું હતું, પરંતુ તેની કોઈ સ્થિતિ એવી જોવા મળી નથી. આ દરમિયાન ભાજપને પચાસથી લઈને બાવનની આસપાસ બેઠક મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને ચૂંટણીના પરિણામ પહેલા ભાજપને ફરી એકવાર મોટું નુકસાન થઈ શકે છે જેવી પણ મોટી ભવિષ્યવાણી કરવામાં આવી છે.